નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. એમએસ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી ખાતે વિદ્યાર્થીઓ માટે સ્ટ્રેસ ટુ સ્ટેજ પ્રેઝન્સ યોગ વર્કશોપનું સફળ આયોજન કરાયું. પ્રદર્શન કલાના વિદ્યાર્થીઓ સ્ટેજ પર શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકે અને તણાવમુક્ત રહી શકે તે હેતુથી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની Faculty of Performing Arts N S S unit અને ઉન્નત ભારત અભિયાન યુબી યુનિટ દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી From Stress to Stage Presence From Stress to Stage Presence વિષય પર એક દિવસીય યોગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ફેકલ્ટીના કન્સર્ટ હોલ ખાતે યોજાયેલા વર્કશોપમાં મુખ્ય માર્ગદર્શક તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના વડોદરા ઈસ્ટ ઝોન કોર્ડિનેટર સુશ્રી ઋષિકા વણઝાની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સંગીત, નૃત્ય અને નાટકના વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક રીતે સ્ટેજ પરના પ્રદર્શન માટે સજ્જ કરવાનો હતો. વર્કશોપ દરમિયાન સુશ્રી ઋષિકા વણઝાની વિદ્યાર્થીઓને સંબંધિત વિષયો પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું, જેમ કે તણાવ મુક્તિ, પરફોર્મન્સ એન્ઝાયટી અને તણાવનો સમજવો અને તેને દૂર કરવો, વોર્મઅપ, રિયાઝ કે પરફોર્મન્સ પહેલા શરીરની જડતા દૂર કરવા માટે જોઈન્ટ લૂઝનિંગ પ્રેક્ટિસ, યોગાસન, વાદકો, ગાયકો અને નૃત્યકારો માટે ઉપયોગી એવા આસનો કે જે બોડી પોશ્ચર અને સ્ટેમિના સુધારવામાં મદદરૂપ થાય, યોગ નિંદ્રા, સ્ટેજ પર જતા પહેલા ગભરાટ ઓછો કરવા અને મનને શાંત કરવા માટે ગાઈડેડ રિલેક્સેશન, ધ્યાન, નકારાત્મક વિચારો અને પરફોર્મન્સના ડરને દૂર કરવા માટે એકાગ્રતાની પ્રેક્ટિસ, શ્વાસ અને અવાજ, વોકલ અને ડ્રામાના વિદ્યાર્થીઓ માટે શ્વાસ અને અવાજ આધારિત વિશેષ કસરતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંકલન ઉન્નત ભારત અભિયાનના કોર્ડિનેટર સુશ્રી ધ્વની શાહ, N S S programme officer doctor Nitin Parmar અને સ્પોર્ટ્સ કોર્ડિનેટર શ્રી જનક જાસકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ યોગના માધ્યમથી પોતાની કલા સાધનાને વધુ મજબૂત બનાવવાનું જ્ઞાન મેળવ્યું હતું.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને ગુજરાત યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના એનએસએસ યુનિટ અને ઉન્નત ભારત અભિયાન યુનિટના અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ફેકલ્ટીના દરેક વિભાગના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહપૂર્વક આ યોગ શિબિરમાં ભાગ લીધો અને અ, ભારતીય યોગ તત્વ અને યોગના જ્ઞાન વિશે તેઓએ માહિતી પ્રાપ્ત કરી. અને સમગ્ર કાર્યક્રમ ફેકલ્ટીને એકસો ચાલીસ વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે એ અને પ્રોફેસર સીસી મહેતાને એકસો પચીસમું વર્ષ જે ચાલી રહ્યું છે એના અંતર્ગત આ બંને કાર્યક્રમો ફેકલ્ટી મુકામે કરવામાં આવ્યા. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.